લાખ રૂપિયાનો સાડલો લઈ આવ્યા સોનલ, લાખ રૂપિયાનો સાડલો લઈ આવી રે લોલ. ઈ તો હીરલે જલેલો, એ તો રૂપલે મઢેલો, આ તો હીરલે જડેલો, આ તો રૂપલે મઢેલો, આ સોનલની બોલે બાલા. હાય, શું તો લાખ રૂપિયાનો લઈ આવી હાડલો. સેલાજી રે, મારી હાટુ પાટણથી પટોળા મોઘા લાવજો, એમાં રૂડા રે મોરલિયા સિતરાવજો, પાટણથી પટોળા મોઘા લાવજો. એ હું કેવી અકલ મોઠીની શું, લાખ એકનો તો હાડલો લીધો ને હજી તો સેલાજીને લૂંટવું હોય, એમ ન કરાય. હવે રેવા દઉં બસ હો. કેટલાક ભેગા કરવા પછી લાખના ને બે બે લાખના ને પટોળા. જો હાડલો પહેરીને નીકળું ને તો તો ગામમાં મારી એન્ટ્રી પડે, એન્ટ્રી, બધાય જોતા જ રહી જાય હો. બાકી કે હું વટ છે સોનલનો હે, એ હું કઈ એની ગોકીરા કરે બહાર સંભળાય. એ મેં તો છે ને હાડલો લીધો, હાડલો. જો તો કેટલો મસ્તનો હાડલો દેખાય, કામ જોવું જોઈએ. હા, હાડલો તો બહુ જ મસ્તનો છે હો સોનલ, બહુ જ. પણ આવો હાડલો તું લઈ આવી ક્યાંથી? એ છે ને સુરત મુંબઈ માર્કેટમાંથી ઓનલાઈન મગાવ્યો, ઓનલાઈન. અરે અરે, આ ઓનલાઈન વાળા એ તો બહુ કરી, પણ તારી પાસે એટલા રૂપિયા ક્યાંથી ઈ તો કે મને. કા મારી પાસે ન હોય કા? અરે પહેલેથી હું કડકી કરું, કડકી ને જો માવતરી આવે જાય તી ઈ દે. મારા ભાઈના છોકરાના લગન છે, મારા ભત્રીજાના, તો ઈને મને દીધા તા, બધાય ભેગા કરીને લીધો. ને છે ને કહી દઉં, જો સાંભળજો, થોડાક ઘટ્યા તા તમાર બંડીમાં કાઢી લીધા. એ મારી બંડીમાંથી કાઢી લીધા તી? હા, એ વાંધો નહીં, હવે થોડો ઘણો લોભ કરીને લુગડું લતું લે ઈ તો વાંધો નહીં હો, હારું. એ પણ કેટલાનો લીધો ઈ તો કે તું મને. ઈ નો કહું હો. એ પણ કેની હવે, એમાં કઈ વાંધો નહીં, કેટલાનો લીધો? એ હાંભરે હારાવટ નત પણ રેવા દ્યો તમે. કેમ, કોઈએ ગિફ્ટ દીધી છે તને? ઉમ્હમ. જી ધણીએ જ કઈ ન દીધું, ઈ બીજો હું દેતો તો? આ તો ભેગા કર્યા તા, જો આમાં જો હાસા હીરા છે, આ ક્યાંક ક્યાંક ફૂલડું છે ને ઈમાં ચાંદીના તાર છે. હે, ચાંદીના તાર? હે, હવે કહી દઉં તમને, તમને કહું, કહી દઉં કેટલાનો લીધો ઈ? હે, કેટલાનો આવ્યો કેની બાપા? હે, હાસુકલા કહી દઉં? હે, કહી દઉં? કહી દે ની હવે. લેપરીની થતી કેની કઈ ની. એ લાખ રૂપિયાનો. હે, લાખ રૂપિયાનો હાડલો લેવાય કા? લાખ રૂપિયાનો દાગીનો કરાવ્યો તો આખી પેઢીને કાયમ આવે, બુદ્ધિ વગરની. હવે દાગીનાને હું બટકા ભરવા કામ આઈને હવે કેટલું જીવવાના છે તી દાગીનાને બધુંય કરાવવું. હા, મારા ભત્રીજાના લગન છે. મારા ભત્રીજાના જાનમાં જાવ ને મોટર ઉપર ચડીને બેઠી હોય, બધાય જોઈ કે ઓહો, વરાજાની ફૂઈ વે તો જો હાડલો પહેર્યો તી કેવો મૂઘો હે. હું તો જો મારા ભત્રીજાની જાનમાં ખુલ્લી મોટરમાં ઓલા ગરકામાંથી ઊભી થઈને ડિસ્કા કરીને એન્ટ્રી પાડું કે નહીં જોવ તમે. આખું ગામ મને જોઈ કે નહીં? લાખ રૂપિયાનો હાડલો પહેરીને મારો વટ પડે, વટ. એ ગંડવીની માણસ વાતું કરશે કે ગાભામાં લાખ લાખ રૂપિયા નખાતા હે કામ. એ છે ને, જીને વાતું કરે ઈને કરવા દેવી, બાકી વટ તો મારો જ પડશે, મારો જ. એ ન્યા જઈને ફદુકડીની થઈને કોઈને કહેતી નહીં કે લાખ રૂપિયાનો લીધો. કોઈ પૂછશે તો ન્યા લાખ તો હું અઢી લાખનો કહેવાની છે. વટ પાડવો મારો વટ. એ મમ્મીજી, મારા ભાઈના લગન છે તે વેલા વેલા બસ સ્ટેશન વે આવજો બે. હું આખા ગામને મારો હાડલો બતાવું તા સુધીમાં, ઓને મોડું ન કરતા. એ શિબલા જોની, તને એલા ખબર નથી પડતી, તારી બાયડી લાખનો હાડલો લઈ આવી, લેવાતો હે કામ લાખ લાખ રૂપિયાના હાડલા? ગાભામાં રૂપિયા નખાય? એ મારું માને નહીં તો બા હું કરવું માને? ને બાપાએ આપ્યા હે રૂપિયા બુપિયા. હા હા, વકલ મઠીની છે નેકરી બુદ્ધિ વગરની. એ મમ્મી, હારું હાલો તો તમે બા વેલા વેલા આવજો ને બસ સ્ટેન્ડ વે, હું જાઉં. જો તો આ જડબાડી લાખ રૂપિયાનો હાડલો લઈ આવી તી ને એમ ન થયું, પોતે લઈને ગઈ પહેરવાતી કે મારી હાહુને દેતી જા, મારી હાહુ પહેરે. હરક હરક પદુડીની. હા, પહેરવા જેવડી તો હું શું, લાખ લાખ રૂપિયાના મને હારા લાગે, એને લાગતા હે કામ હારા? મેં પહેર્યો હોય ને પછી ગામમાં જામ ને બધાય પૂછે ને મેં લાખનો હાડલો પહેર્યો હોય તો મારી નો એન્ટ્રી પડે કામ? હા, બુદ્ધિ વગરની, જીરી કે મીઠાનો સાટો નત, મીઠા વગરની. પોતે લાખ લાખ ના પહેરે ને મને તો પાંચસો નોય નથી ધરમ થાતો. મારે તો જાવું જ નથી લગન બગનમાં. જા તું ને તારો ઘરવાળો ને તારો હહરો, હું તો આવું જ નહીં. એ તને કહું, ત્યાર બિયાર થઈ ગઈ ને આપણે જવાનું મોડું થાય ને મારા લુગડામાં ઇસ્ત્રી ફિસ્ત્રી કરાવી. તમારું છે ને એ બધુંય ત્યાર જ રાખ્યું, જાવ પહેરી લઉં લુગડા બુગડા ને હાલવા માંડો. ટીકા, તારે ન આવવાનું? ના, મારે ન થાવું. કા, હું કામ ન થાવવાનું? લે, ઓલી સોનલ ને જાતી જિંદગીએ જુવાની આવી. લે, લગનમાં લાખ રૂપિયાનો હાડલો પોતે પહેરશે ને તમે હજાર રૂપિયાનો કહો પાંચસો નો માન ગુડી દીધો મને. આ જોતા ન કાભા જીવો દેખાય હાવ જૂનવાણી. હા, હું છે કે ઈ છે? એ છે ને, ઈને તો એના ભેગા કરીને લીધો હે, ઘરના કોઈએ નથી આપ્યો. તારે હોય તો તુંય ભેગા કરીને પહેરની. હાલ હાલ, મોડું થાય હવે ઝટ. નહીં, હું ક્યાંય આવવાની નથી, તમને કીધું ને મેં. છે ને, તમારે મને લઈ દેવાનો હોય. હું કઈએ ભેગા કરું ને હું કઈએ પહેરું લાખ રૂપિયાનો હાડલો? લે, આપણા હગાવાલામાં નો પહેરું તો બીજા કિનાવાલામાં પહેરું? તું છે ને આવા પ્રસંગમાં માથાકૂટ ન કર, માથાકૂટ તો થવાની જ છે. પોતાની દીકરાની વહુ એવી હિરોઈન જેવી તૈયાર થઈને ગઈ હે ને હાહુ આવી લબાડ જેવી લાગે, કઈ હાલે કામ? વહુનો વટ પડે તો હાહુનો પડવો જ જોઈએ. પણ એને ભેગા કર્યા તા ને એના ભેગા કરેલાનો લીધો. તું તારા બસાવજે ને તું તારા રૂપિયાનો લીજે. તું એક લાખનો કામ દોઢનો ને બેનો લીજે ની લે. એ કઈ હું માનું બાનું નહીં, મારે અટાણે ને અટાણે હાડલો જોઈએ તો જ હું લગનમાં આવી, નકર મારે લગનમાં આવવાનું થાતું નથી. લગનમાં તો તારે આવવું જ જોહે, વધારાનું કઈ બોલમાં તું. મારે આવવું જ નથી. લે, આવો હાડલો પહેરીને હું આવવાની જ ને ન્યા કઈ ભૂંડી લાગવા આવું? જો તારે મારા હગામાં ન આવવું હોય તો વેતી નહીં થઈ જજે. એ વેતી બેતી ની તો થઈ જાય, પણ મારી શરત છે, તમે જેમ મને લઈને આવ્યા તા એમ જ મારે ઘેર મને મૂકી જાવી જોહે. એ ન્યા બધાય વાટ જોઈ લગનમાં કે કઈ આવશે. આ એ ઓલો સીબલો હમણાં વૈસમાં મળ્યો તો કઈ એને માં વાટ જોઈ, વહુ ને દીકરો બે બસ સ્ટેન્ડ વે. લે તી ભલે ને ઊભા હોય, મારે તો જાવું જ નથી. તમારે જાવું હોય તો જાઓ, બાકી ઘેર ખાટલો પડ્યો, ખોટાઈ જાવ. હાલ તું હવે કઈ શું કરાય મને કે મારે ક્યાંક મગજ ફરી જાહે હો. મગજ બગજ કેવાનો ફરે, ધમકી કેવાની આપો? ન થાવું તો ન થાવું, મારે મારે ઘેર મૂકી જાવ બસ. લેતી મારે કઈ મૂકવાય આવવું પડે? એ જેવી લેવા આવ્યા તા ને એમ મૂકવાય આવવું પડે. લેવા તો બસો આવ્યા તા, તો હવે કઈ મૂકવાય એ બસો જણાને કહેવાનું, બસો જણાને પાછી કંકોત્રી લખીને કહેવાનું કે ગુડવા જાવી. મારે કઈ બસો બસો નું કામ ન હોત, મારે તમારે એકનું જ કામ છે, તમે એકલા આવીને મૂકી જાવ બસ. પણ મારે ક્યાં પૂગવું? તને મૂકવા આવવી કે મારે લગનમાં જાવું? મને મૂકીને તમે લગનમાં વયા જઈજો. હાલો, કીધું ને, હું એકલી તો અહીં ઘેરથી જવાની જ નથી. જા, તારો ઠેલો લઈ આય, જા મૂકી જાવ. એ ખાટલા જેવી સીઝમાં આખા ઘરને ગધેડે સડાવ્યું. પોતે લાખ નો પહેરે, પેરા જેવડી છે, મને નો દેવાય? એ બાપા ઈને ભેગા કરીને લીધા, ઈનો બાપો દે, ઈના કાકા કુટુંબ દે, બધાય દે, ઈની ભેગા કરી ગલા ના લીધા. તુંય લઈ ની ભેગા કરીને. પોતાને તો એ કઈ ભેગો નત કરવો ને આ લાખ વાળો લેવો હાડલો. કઈ ભેગા નત કર્યા, કટકી કરી હતી, કેતી હતી કે મારા છોકરાના ખિસ્સામાંથી કટકી કરી લીધી. મેં કોઈ દી કટકી નત કરી. એ તું હાલ એમ કરમાં, હાલ લગનમાં મારો વ્યવહાર બગાડવો કામ તારે તો નહીં. વ્યવહાર બગડે તો ભલે બગડે, બાકી હું લગનમાં આવવાની જ નથી. આવો હાડલો તો ને આવી તૈયાર થઈને તું ઘરમાં ફરતી હોય. હવે તું છે ને નહીં માઈન, હાલ તને તારી માને ન્યા જ મૂકી જાઉં. હાલવા માંડ હાલ. વાહ સોનલબેન, સાડી તો બહુ સરસ છે હો. હા લે, તી હોય જ ને, લાખ રૂપિયાનો હાડલો લીધો, કેમ ન હોય રૂપારી? હે સોનલ, ક્યાંથી સાડી લીધી છે? એ છે ને સુરતની મુંબઈ માર્કેટમાંથી ઓનલાઈન મગાવી હતી. સાડી તો બહુ સરસ છે હો. ઓહો સોનલબેન, સાડી તો જો મસ્તની સાડી, બાકી એમ લઈ આવ્યો તમે એકડો. સાડીની સોયસ, ઓહો, તમને જ આવડે હો સોયસ કરતા તો. તી સોનલબેન, તમે ઓનલાઈન મગાવી હતી તી ઘરે આવી ગઈ હતી? તમને આવડે છે ઓનલાઈન મગાવતા? લે, તીમાં આવડે ન આવડે ની વળી શું વાત છે? અમારા ઘરમાં કઈ ઘટતું હોય તો હું જ મગાવું, ન આવડે કા મને? હું તો ઓલ રાઉન્ડર છે, ઓલ રાઉન્ડર. તી સોનલબેન, ક્યાં જવાનું છે તમારે? એ છે ને મારા ભત્રીજાના લગન છે તી જાઉં. આ સીબલો તો ક્યાં રહી ગયો હે, કોઈ દી ટાઈમે ન આવે. ક્યાં રહી ગયા તા? કઈના વાટ જુવરાવી જુવરાવીને થકવી દીધી. એ કઈ નહીં આવે, દુકાને માવો ખાવા ઊભી ગયો તો. ઓહો નેન્સી ભાભી, શું વાત છે? તમે અહીં? અમારે આવવાનું છે કે હું છે? એ નહીં નહીં, આ તો સોનલબેનની સાડી જોવા આવી હતી હું તો ખાલી એમ જ. એ હા હા, ઈ તો નેન્સી ભાભી મેં જ કીધું તું સોનલને કે કઈ ખારી સાડી લઈ લે, તારે ભત્રીજાના લગન છે તો હારી મૂંઘી માયલી લઈ લે તો હારું લાગે. એમ સસ્તી તો ઘરમાં પહેરતી જ હોય, પણ આવી થોડી કઈ પહેરાય. હમ હમ હા, સોનલબેન વે બહુ મોંઘી સાડી લઈ લીધી. એકચ્યુઅલીમાં લાખ રૂપિયાની સાડી તો બહુ મોંઘી કહેવાય. હા, અરે ઘરનો પ્રસંગ હોય તો સારું જ કહેવાય ને, લાખની સાડી તો પહેરે તો નો એન્ટ્રી પડે બાકી. એ પૂછડી, તને કહું, પૂછડી, જો તો નેન્સી ઝટુકલી કેવી જલન કરે. ખેદારીની છે નીકળી, મને લાખ રૂપિયાની લઈ દીધી તે બાઈને ખેદો થાય લે, તમ ક્યાંય નો પુગાય તી એમ કે લે મોંઘી પડે. સારું સોનલબેન, તો અમે લોકો જઈએ હો. સાલે સોનલ હવે. એ હા નેન્સી ભાભી, કીધું કે લાખ રૂપિયાની હાડી લીધી તો તો રાયડું નાખતા હતા હે ને, સકર બકર આવતા હતા. નાઈ તો કેવા નેન્સી ભાભી હતા તે ફૂલે કે સડ્યા હતા, મેં લઈ દીધી, મેં લઈ દીધી. મને બધી ખબર છે હો તમારી. હાલો હવે સાના મુના. એ આવી ગયા ને મમ્મી બાપા તમે બધાય? બહુ મોડું કરી દીધું બા તમે તો, બહુ વાટ જોવરેવી તમે તો. એ દીકરા, હજી વાટ જોવાનો વારો આવે તારે. આ તારા હિસાબે બધુંય હરગું. હું શું કરું તી? એ ગામમાંથી ઘેર તેડવા ગયો કે આ લગનમાં જાઉં તો ઠીકા ઠીકનો ધુવાડો થયો તો. પણ તી બાપુજી હું વાંધો હતો? એ સેને દીકરા, તારી માં કે કે વહુએ લાખ રૂપિયાનો હાડલો પહેર્યો ને મને આઠસો રૂપિયા વાળો લઈ દીધો. એને લાખ વાળો હાડી લેવી લે, ક્યાંથી કાઢવા લાખ રૂપિયા? મેં કીધું કે નથ લઈ દેવો ડોહી, તારે નથ પહેરવો એવો હાડલો, તો કે તો મૂકી જા લે મારે માવતર. મેં કીધું કે જા, જાવું હોય તો વઈ જા, તો મને કે કે તેડવા તમે આવ્યા તો તો મૂકવાય તમે જ આવો. લે મમ્મીજી, તમે જબરા છે હો, તમારે હાડલો પહેરવો તો તો તમારે મને એક વાર ન કહેવાય, તમે પહેરો કે હું પહેરું, હું વાત છે, હું તમને દઈ દેતે. હે સોનલ વહુ, હાસુ તું મને દઈ દે પહેરવા? હા મમ્મીજી, તી તમે પહેરજો, હું પહેરું કે તમે પહેરો, વાત તો એક જ છે ને. નામ તો આપણા ઘરનું જ ઉસું થાહે ને કા? ઓહો, મારી વહુ મારી દીકરી છે, આવતી રે મારી દીકરી સોનલ, આવતી રે. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ શિબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you મિત્રો.